વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી વીસમીસ સપ્ટેમ્બરે ભાવનગર જિલ્લાના મહેમાન બની રહ્યા છે પીએમ મહિનામાં બીજી વાર ગુજરાત આવી રહ્યા છે જવાહર મેદાનમાં મોદીની જાહેર સભા યોજાશે સાથે જ રોડ શો પણ યોજાશે ખાત ખાતમુરદ અને લોકાર્પણ પણ કરશે નરેન્દ્રભાઈના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોને લઈ સેવા પખોડિયાના કાર્યક્રમના આયોજન માટે આજે મઉવા શહેર અને મઉવા તાલુકાની મિટિંગ હતી નરેન્દ્રભાઈ મોદી એક એવા વડાપ્રધાન છે કે આ દેશને દુનિયાની અંદર ખૂબ મોટું માન સન્માન અપાયું છે એવા ભારતીય જનતા પાર્ટીના સરકારના નેતા નરેન્દ્રભાઈ જન્મદિવસ છે ત્યારે વિવિધ કાર્યક્રમો જેવા કે સ્વચ્છતા અભિયાન બ્લડ ડોનેશન કેમ્પ આરોગ્ય કેમ્પ કુપોષણ બાળકોને કીટ વિસ્તરણ આવા અનેક કાર્યક્રમો સાંસદ ખેલ મહાકુંભ ના આયોજન કરવામાં આવ્યા છે એ આયોજનના ભાગરૂપે આજે મહુવાની અંદર રાખવામાં આવી હતી નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા લોકોની સેવા કરે લોકોની વચ્ચે જાય અને લોકોના સુખ દુઃખ ભાગીદાર બને એ કન્સેપ્ટ વિવિધ કાર્યક્રમો આપવામાં આવતા હોય છે મહુવા તાલુકો અને શહેર આ કાર્યક્રમો ખૂબ સારી રીતે કરશે